પાટીદાર સમાજના આગેવાન તરીકે અલ્પેશ ઢોલરિયાને અમે સમાજમાંથી તડીપાર કરેલો છે. આની તમામ સમાજે નોંધ લેવી, કારણ કે એમને બાપ બદલાવેલો છે એટલે આપણે એને તડીપાર કરેલો છે. જો કોઈ પટેલ સમાજની કોઈ ભાજપની નેતુડી એને ક્યાંય ફંક્શનમાં કે ક્યાંય એવા જાહેર કાર્યક્રમની અંદર ક્યાંય બોલાવવામાં આવશે એટલે તમારા કાળા ચીઠા ખુલશે. એનું કારણ કહી દો, અલ્પેશ ઢોલરિયાએ આજે એવું કીધું કે કોઈ બહારના લોકોને એમએલએ ની સીટ હાટુથી લાળ ટપકતી હોય તો બધાય પાછા વળી જાજો, આ ગણેશભાઈને જ એમએલએ બનાવવામાં આવશે અને ખંભે બેહારીને પાટીદાર સમાજ એમએલએ બનાવશે. તો પાટીદાર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે અલ્પેશ ઢોલરિયા એને સમાજમાંથી તડીપાર કરવાની વાત છે અને કોઈ સમાજનો એવો નેતા પટેલ સમાજનો જો એને કોઈ છાવરશે એટલે તમે બધાય મને ઓળખો છો અને હું તમને ઓળખું છું, તમારા બધાયના ચીઠા મારી પાસે પડ્યા છે. હવે હું કોઈના ફોનનું, સમાજના કોઈ પણ આગેવાનના ફોનનું માન રાખવાનો નથી, એટલે કોઈએ મહેરબાની કરીને ફોન કરવા નહીં.